જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતા માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ તેને માનવ જીવન માટેની મેનેજમેન્ટ ગાઈડ, જીવન જીવવાની કળા માનવામાં આવે છે. આજના તણાવભર્યા અને જટિલ સમયમાં ગીતાનું મહત્વ ખૂબ જ વધી જાય છે. આપણા જીવનમાં ગીતાનું મહત્વ મુખ્યત્વે નીચે મુજબના ચાર મુદ્દાઓમાં વહેંચી શકાય. પહેલું, કર્મયોગ એટલે ચિંતામુક્ત જીવન. ગીતાનો સૌથી મહત્વનો ઉપદેશ છે, કર્મ કર, ફળની આશા ન રાખ. આપણે હંમેશા પરિણામની ચિંતામાં હોઈએ છીએ. શું મને નોકરી મળશે? શું હું પાસ થઈશ? આનાથી તણાવ જન્મે છે. ગીતાનો ઉકેલ એ છે કે જ્યારે તમે ફળની ચિંતા છોડીને ફક્ત તમારા કામ પર સો ટકા ધ્યાન આપો છો, ત્યારે કામ શ્રેષ્ઠ થાય છે અને મન શાંત રહે છે. બીજો, માનસિક સંતુલન, સ્થિતપ્રજ્ઞ. જીવનમાં સુખ અને દુઃખ આવ્યા જ કરે છે. ગીતા આપણને સમત્વ એટલે કે સમાન રહેવું શીખવે છે. આપણે સફળતા મળે ત્યારે હવામાં ઉડીએ છીએ અને નિષ્ફળતા મળે ત્યારે ડિપ્રેશનમાં આવી જઈએ છીએ. તો ગીતા શીખવે છે કે પરિસ્થિતિ ગમે તેવી હોય, મનને શાંત રાખવું જોઈએ. જે વ્યક્તિ સુખ અને દુઃખમાં સમાન રહી શકે છે તે જ સાચો સુખી છે. ત્રીજું છે મુશ્કેલીઓનો સામનો કરવો. તો કે ધર્મ અને કર્તવ્યમાં જ્યારે અર્જુન યુદ્ધના મેદાનમાં હિંમત હારી ગયો હતો, ત્યારે કૃષ્ણએ તેને ભાગવાને બદલે લડવાની પ્રેરણા આપી હતી. આપણા જીવનમાં પણ જ્યારે મુશ્કેલીઓ આવે ત્યારે ભાગી જવાને બદલે હિંમતથી તેમનો સામનો કરવો એ જ આપણો ધર્મ છે. ચોથું, મન પર નિયંત્રણ. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે, જેનું મન કાબૂમાં છે તેના માટે તે મિત્ર છે, પણ જેનું મન બેકાબૂ છે તેના માટે તે શત્રુ છે. ક્રોધ, લોભ અને અહંકાર, આ ત્રણ નરકના દ્વાર છે. ગીતા આના પર કાબૂ મેળવીને આત્મશિસ્ત કેળવતા શીખવે છે. આજના સમયમાં ગીતાનો ઉપયોગ, ગીતાનો ઉકેલ, આપણી સમસ્યા, વ્યવહારિક અર્થ એ બધું જ થાય છે. ઓવરથિંકિંગ, વધુ વિચારવું. વર્તમાનમાં જીવો, ભવિષ્ય ભગવાનના હાથમાં છે, તમે આજનું કામ કરો.
ઓળખનો પ્રશ્ન: આત્મા અમર છે. તમારું મૂલ્ય તમારા પદ કે પૈસાથી નથી, પણ તમારા આંતરિક ગુણોથી છે. જ્ઞાન અને બુદ્ધિયોગ: લાગણીઓમાં વહી જવાને બદલે બુદ્ધિથી સાચો નિર્ણય લો. શું તમે તમારા જીવનની કોઈ ચોક્કસ સમસ્યા, જેમ કે ગુસ્સો, ડર કે ચિંતા માટે કોઈ ખાસ શ્લોક કે ઉપાય જાણવા માંગો છો? તો તમે ગીતાજીનું ચિંતન અને વાંચન આજથી જ શરૂ કરી દો. તેમાંથી તમને ચોક્કસ ઉકેલ મળશે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.